રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામમાં આવેલ ઓસમ પર્વત. આ સિઝનમાં અહીં અત્યાર સુધી પાંત્રીસ ઇંચ જેટલી મેઘકૃપા થતાં આ વર્ષા ઋતુમાં પૂર્ણતાએ ખીલેલી હરિયાળી, પૂર બહાર ખીલેલી વનરાજની ચાદરે ઓઢેલા આ ઓસમ પર્વત આ સ્થળની સુંદરતામાં અનેક ગણો વધારો કરે છે. ગહન શાંતિનો અનુભવ કરાવતી ગિરિમાળાઓ, પહાડોની વચ્ચે ખળખળ વહેતા ઝરણા, તળેટીથી લઈ પર્વત આસપાસ ભરપૂર ફેલાયેલી હરિયાળીને લીધે ઓસમ પર્વત સ્વર્ગ સમાન દિશે છે. અત્યારે તો ને આ સૌંદર્યને નિહાળવા, તેનો આનંદ અનુભવવાની અનેરી તક છે. ચોમાસામાં હરિયાળા ઓસમની ગિરિમાળાઓ જોવા પર્યટકોમાં ઘસારો થઈ રહ્યો છે. રાજકોટ જિલ્લામાં બે જ સ્થળોએ પર્વત છે, એક ઓસમ, બીજો હિંગોળગઢ. હિંગોળગઢ એક નાનો વન પ્રદેશ પ્રકૃતિ અભયારણ્ય છે, એટલે ત્યાં જવું થોડું મુશ્કેલ છે. રાજકોટ જિલ્લામાં ઓસમ જ એકમાત્ર પર્વત જ્યાં સરળતાથી જઈ શકાય. પ્રવાસન સ્થળનું બ્યુટિફિકેશન અહીં કુદરતી સૌંદર્યને માણવા લાખો પ્રવાસીઓ ઉમટી પડે છે. તેથી રાજ્ય સરકારે આ ડુંગરને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાની મંજૂરી આપી હતી. રાજ્ય સરકારે અહીં બ્યુટિફિકેશન સહિતના વિકાસ કામો કર્યા છે, જેથી આ સ્થળનો લાખોના ખર્ચે આકર્ષક અને રળિયામણો વિકાસ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા થયો છે. પર્યટકો અને શ્રદ્ધાળુ માટે સેલ્ફી પોઈન્ટ, સિટિંગ એરેન્જમેન્ટ વગેરેની સુવિધાઓ પણ ઊભી કરી છે, જેથી અહીંના પ્રવાસનને વેગ મળ્યો છે. એડવેન્ચર સ્પોર્ટ્સ, હરિયાળી આચ્છાદિત આ હિલ સ્ટેશન કુદરતના સાનિધ્યમાં અસંખ્ય સાહસિકો જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોજાતી ઓસમ આરોહણ અવરોહણ સ્પર્ધામાં પ્રતિવર્ષ ભાગ લઈ સાહસમાં વધારો કરતા હોય છે. પર્વતના પાંચસો ને પંચ્યાસી પગથિયા છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એડવેન્ચર સ્પોર્ટ તરીકે પણ આ સ્થળનો વિકાસ કર્યો છે.